મેયરનો વોર્ડ વાણંદ સોસાયટીમાં પાણી ગટરની સમસ્યાને લઈ મહિલાઓમાં આક્રોશ, મતદાન બહિષ્કારનો કર્યો નિર્ણય. વાણંદ સોસાયટીમાં છેલ્લા ઘણા માસથી ગટર તેમજ પાણીની સમસ્યાથી સ્થાનિક લોકો છે ત્રસ્ત. વાણંદ સોસાયટી વોર્ડ નંબર નવ જે મેયરનો વોર્ડ હોય, જેમાં ઘણા માસથી પાણીની સમસ્યા તેમજ ગટરની સમસ્યા, રસ્તાની સમસ્યા હોય તેમજ પાછળના ભાગથી દિવાલ તોડી અસામાજિક તત્વો સોસાયટીમાં ઘૂસી આતંક મચાવતા હોય. અનેક વખત સ્થાનિક લોકોએ મહાનગરપાલિકામાં તેમજ પોલીસ વિભાગમાં પણ રજૂઆતો કરી, પરંતુ કોઈ જ નક્કર પરિણામ આવ્યું ન હોય. અંતે વાણંદ સોસાયટીના મહિલાઓ આક્રમ મૂડમાં આવી ચૂંટણી મતદાનનો બહિષ્કાર તેવા સૂત્રો ઉચ્ચારી વિરોધ દર્શાવ્યો હતો.
હાલો, મારું નામ વર્ષાબેન, હું આણંદ સોસાયટીમાં રહું છું. આજથી આઠ પહેલા આઠ મહિના પહેલાંની અમારી અરજી કરેલી છે કે પુલ સા પુલ સાફ પુલ બનાવવું, તળાવ સાફ કરાવવું, કેમેરા ફિટ કરવા, દિવાલ બનાવી, ગટરો સાફ કરવું, પણ હજી એક પણ કામ થયેલું નથી. પાછી ચૂંટણી આવી ગઈ હું તોય પણ એક કામ થયેલ નથી. તો અમારી સોસાયટીમાં બે બે કોર્પોરેટર છે, બે બે મેયર છે, તોય પણ એક કામ અમારું હજી થઈ ગયેલું નથી. એટલે આજથી અમારે વાણંદ સોસાયટીવાળા બધા તિરસ્કાર તિરસ્કાર કરે છે મતનો. કોઈ પણ મત દેવા મત દેવા અમારા સોસાયટીના કોઈ પણ વ્યક્તિ આવશે નહીં.
મારું નામ ધારાબેન ગોહેલ, વોર્ડ નંબર નવમાં રહું છું. અમે લેખિતમાં અરજી દીધેલી છે આઠ મહિના પોળ રસ્તાની, તળાવ સાફ કરવાની, ગટરની, સીસીટીવી કેમેરાની, દિવાલની, પણ કોઈ કામ થયા નથી. અને ગયા વર્ષે પણ અમારા ઘરમાં પાણી આવી ગયું તો અમારા ઘર હોતન ડૂબી ગયા હતા, પણ હજી કંઈ કાર્યવાહી થઈ નથી. આ વખતે એની પોઝિશન રહે ચોમાસામાં, એટલે અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે તમે મહેરબાની કરીને તળાવ બે દિવસ સાફ કરાવો. બાકી વાળંદ સોસાયટીમાંથી મત દેવા કોઈ આવશે નહીં, અમે મતનો બહિષ્કાર કરીએ છીએ. તકલીફ એટલે અમારા ઘરમાં ચોમાસામાં પાણી ભરી જાય છે, ઘર ડૂબી જાય છે. અમારા ઘરમાં એક એક દોઢ દોઢ લાખના નુકસાન થયા છે. અમારા ઘરમાં અમારે જમવાનું, ઘર વખરી કાંઈ વસ્તુ રહી નથી. તો અમારે આ વર્ષે અમારી આ જ પોઝિશન હતી તો સરકાર અમને પાંચ હજાર રૂપિયા દીધું, પાંચ હજારમાં થાય શું અમારું? અમારા છોકરાઓના ચોપડા, યુનિફોર્મ, દફતર બધું અમારું પાણીમાં વયું ગયું. એટલે આ વર્ષે જો પેલા બે દિવસમાં તળાવ સાફ થશે નહીં તો અમારે સોસાયટીમાંથી મત દેવા કોઈ જશે નહીં. અમે મતનો બહિષ્કાર કરીએ છીએ.
મારું આવળભાઈ કરશનભાઈ ખટાણા નામ છે. અને વાણંદ સોસાયટીની પ્રમુખની જવાબદારી મને સોસાયટી આપેલ છે. અત્યારે બૈરાઓ સવારથી અને અત્યારે પાછા આવ્યા હતા બીજી વખત કે અમારે જે પાયાના પ્રશ્ન છે કે જે ગયા વખતે ચોમાસામાં કે જે પાણી આવ્યું હતું એ આ પેશકદમી અને હિસાબે જે પાણી આવ્યું હતું, મકાનોમાં બધે નુકસાની મળી હતી, બધાને અનાજ કઠોળ બગડી ગયા હતા, એ છે. અને બીજો પ્રશ્ન અમારો એ છે કે અમે આજથી આઠ મહિના પહેલાં અમે અહીંયા મેયરશ્રીના પ્રતિનિધિ તરીકે મોહનભાઈ આવ્યા હતા, ધીરુભાઈના પ્રતિનિધિ તરીકે કાળુભાઈ આવ્યા હતા અને ચેતનાબેન ચુડાસમા. ત્યારે અમે એને રજૂઆત બધી પણ કરી હતી પાયાના પ્રશ્નની ટોટલી, બરાબર છે. અને એ પ્રશ્ન પછી એની અમારી બધી અમે અરજી આપી હતી. આજથી મુખ્યમંત્રી આઠ મહિના પહેલાં મુખ્યમંત્રી સુધી અમારી રજૂઆત છે. અમારે અહીંયા થોડોક સેન્સિટિવ એરિયો છે, બરાબર છે. અહીંયા લુખાઓનો અને આવરા તત્વોનો ત્રાસ છે, એના હિસાબે અમે સીસીટીવી કેમેરાની પણ <clears throat> મંજૂરી મેળવી હતી, એ પણ અમારે હજી કંઈ થયા નથી. અને અમારે જે પહેલાં જે દિવાલ હતી તે તૂટી ગઈ, એ દિવાલનું પણ હજી કામ ચાલુ થયું નથી. તે પછી પણ અમે રજૂઆત કરેલી છે મોહનભાઈને, એ પછી પણ કામ ચાલુ થયું નથી. અને તમે વાણંદ સોસાયટીના નાકેથી રસ્તા ઉપરથી જો ઉતરો ત્યારે ભંગારના ઢગલા, બરાબર છે, રોડ રોડ ઉપર ઘોડા બાંધાય છે, પછી જે કચરો નખાય છે, પેશકદમી હટાવવાની તો દૂર છે, હજી પણ પેશકદમી ચાલુ છે. એ પણ હજી કોઈ તંત્ર કે કોઈ કોર્પોરેટરને અમે એટલી રજૂઆત કર્યા છતાં કોઈ આગળ વધ્યું નથી, બરાબર છે. અને અમારે અહીંયા રાત્રે અને દિવસે પોલીસને પણ અમે બેથી ચાર વાર રજૂઆત કરી આવેલા છે. એસપી સુધી પણ રજૂઆત કરેલી છે કે અહીંયા દારૂનું કટિંગ થાય છે રાતે અને બપોરે, તેમજ અહીંયા ચરસ ગાંજાનો વેપલો પણ ચાલુ છે, તેમાં પણ કોઈ ફરક પડતો નથી કે કોઈ કામ થયેલ નથી. અને અમારા જે આ પાયાના પ્રશ્ન જે કોર્પોરેટરના છે, કોર્પોરેટર રજૂઆત છતાં પણ થયેલ નથી. એટલે આજે જે ભાઈઓ આવી હતી કે અમારે ચૂંટણીના મતનો બહિષ્કાર કરવો છે, બરાબર છે, જો આ કામ નહીં થાય તો અમે આખી સોસાયટી ચૂંટણીનું મતદાન કરવા જાશું નહીં, બસ એ જ.